અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે માળિયા હાટીના વડાલીયા હનુમાન મંદિર ખાતે સવારથી શ્રીરામથી ગુંજી ઉઠ્યું હતું બપોરે મહાઆરતી તેમજ બટુક ભોજન અને મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો રાત્રિના શેરગઢની પ્રખ્યાત દૂન મંડળ દ્વારા ધૂનની રમઝટ બોલાવી હતી આ કાર્યક્રમને સફળ બનાવવા મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો રિપોર્ટર વિનોદ બી રોજાતલા માળિયા હાટીના રજનીકાંત ભટ્ટ આજરોજ બાવીસ તારીખે શ્રી પ્રભુ શ્રી રામચંદ્રનું અયોધ્યા અનુસંધાને મારી આરતીના મુકામે શ્રી ઉંડલિયા હનુમાન ગુરુ દ્વારા પ્રભુ રામની આરતી પ્રસાદ ભોજન ભોજનના કાર્યક્રમો રાખે જેમાં આજ સવારથી અમારા ગ્રુપના તમામ બાળકો સભ્યોએ અથાગ મહેનત કરી બપોરે બાર વાગે હનુમાનજીના મંદિરની અંદર આરામ થયો આરતી કરવામાં આવે ત્યારબાદ સાંજના પાંચ વાગ્યે મટક ભોજનનું આયોજન કરવામાં આવે જેમાં રેલવે સ્ટેશન અને આજુબાજુના વિસ્તારના જેટલા બધા છતાં લોકોએ પ્રસાદ લીધો આશરે પાંચસોથી સવા પાંચસો જેટલા લોકોએ ભોજનની પ્રસાદી લીધી ત્યારબાદ સાંજે ગામના ફેસ્ટિવ અગ્ર ગણીય નાગરિકોને આમંત્રણ આપવામાં આવે તેમાં પણ સૌ સ પરિવાર સાથે લગભગ દોઢસો થી પોણા બસો પરિવારને પ્રસાદ તે ઉપરાંત રાતના સાડા નવ વાગે શેરગઢની પ્રખ્યાત ધૂનવંડળીનું આયોજન રાખવામાં આવે કે જે સાડા નવથી રાતના એક વાગ્યા સુધી આ ધૂનનો કાર્યક્રમ રાખવામાં આવેલ જેમાં પણ મારી આની જનતાએ લાભ લીધેલો આમ શ્રી ઉદરિયા મંદિર ગ્રુપ મારી આટલીના તમામ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો તેમજ અમારા આમંત્રણને માન આપીને ગામના અગ્રગણી નાગરિકો એ પણ ખૂબ સફળ આપેલો એ બધા એમનો સર્વેનો આભાર વ્યક્ત thank you श्री you mm -hmm.